કે તમે દારૂ બિલકુલ નો પીવાય એ બાજુ છો કે લાયસન્સ લઈને પીવો એ બાજુ છો સૈદ્ધાંતિક રીતે સરકાર ક્યાં છે ભાજપની સરકાર સૈદ્ધાંતિક રીતે પણ તમારો મનનો સિદ્ધાંત છે કે ભાઈ ચા નથી પીતો નથી જ પીતો પછી પાછો ગોપાલભાઈ આગ્રહ કરશે પીસ ને નકર નથી પીતો એમ નહીં નો મીન્સ નો કે એમાં પાછા અપવાદ છે તો સરકારની ભાજપની સરકારની સૈદ્ધાંતિક કોઈ પોઝિશન નક્કી નથી થતી

ખૂબ બરબાદી છે અમે તો જનતા તમે હું ગામડે ગામડે અનેક જગ્યાએ ફરું છું આગેવાન છું એટલે અનેક જેમાં મૃત્યુ થયું એમાં બેસણામાં જવાનું ખાતું હોય તો એમાં અનેક વખત એવું સામે આવ્યું કે આ દારૂમાં માણસ પતી ગયો આપણે બેઠા હોઈશ બેસણામ જે પૂછેત કરા ને કે ભાઈ શું થયું તું ભાઈને તો ઈ હું થયું તું પછીનો જે જવાબ આવે એમાં કોઈ કોઈ બીમારી બતાવે કોઈ કઈ બીજું બતાવે તો આપણે એમાં પાછું મનોમંથન વધારે પાંચ પ્રશ્નો એટલે પૂછી લેતા આગેવાન છે આપણને ખબર હોય જો કે આપણે આસપાસમાં મૃત્યુની ઘટના કેવા કારણات બને છે રોગથી કેટલા મરે છે અકસ્માતથી કેટલા મરે છે આત્મહત્યાથી કેટલા મરે છે આત્મહત્યા કેવા સંજોગો તો આપણે બેસણામાં જઈને પૂછતા હોઈએ કે શું થયું તું પછી કેમ થયું આમ થયું કેમ થયું વિનમ્રતાથી દારૂ પીને અનેક લોકો મરી જાય છે ઝેરી કેમિકલ વાળો દારૂ પીને સરકારેની કોઈ જવાબદારી નથી લેતી તો આ બાબતે સરકારને પોતે ભાજપ વાળા પેલા નક્કી કરવી ભાજપના અનેક ધારાસભ્યો પાસે લાયસન્સ છે દારૂ પીવાના મારો પ્રશ્ન એટલે રિજેક્ટ કર્યો વિધાનસભા આ વખતે જતો આજે જ હતો આઠ તારીખમાં જ ભલે અમને જવાબ ના આપ્યો પણ તમારી દ્રષ્ટિએ કેટલા નંબર ઓફ એમએલએ પાસે હશે એમ અંદાજ ન આવે કેમ કે મારા ધ્યાનમાં દાખલા તરીકે પાંચ ધારાસભ્યોનું મને ખ્યાલ હોય હકીકતમાં ચાલીસે હોય શકે પૂર્વ ધારાસભ્યો પાસે હોય ગઈ વખતે ટિકિટ કપાણી હોય એટલે ધારાસભ્ય ન રહ્યા હોય પણ લાયસન્સ તો તોય હોય તો ચાલી પચાસ જણા કે એનીથી વધુ પાસે લાયસન્સ હશે દારૂ પીવાના એનો અર્થ એવો છે કે રૂપિયાવાળા દારૂ પીશે ને ગરીબો દારૂ પીવો તો પોલીસ મારી મારી ભૂખકાટ થાય નાખશે તો સરકારને જ ખબર નથી તમે બિલકુલ નો પીવાય એ બાજુ હા એક પ્રશ્ન એવો આવ્યો હતો ગિફ્ટ સિટીમાં કેટલો દારૂ વેચાણો જો હું તમને બતાવું એટલે આ ભાજપવાળા છે ને એણે કમાણી નો ધંધો બનાવી દીધો છે એકચ્યુલી સવારે

એમાં ના જ ન હોય પણ તમે અહીંયા બે તમે યુક્રેનના પ્રશ્નો પ્રશ્ન હું તમને દારૂબંધી નો તમને જવાબ આપું તમને જો ગિફ્ટ સિટીમાં કેટલો દારૂ વેચાણો એનો સરકાર એક આંકડો આપ્યો છે સવાલમાં હું સવાલ ઉભા ગોતું છું એક જ મિનિટ હા ગિફ્ટ સિટી નો દારૂ પ્રશ્ન એવો છે કે જાન્યુઆરી બે ની સ્થિતિએ ગિફ્ટ સિટીમાં કેટલા લોકોને દારૂ વેચવાનું લાયસન્સ આપવામાં આવ્યું સવાલ કોનો છે સવાલ છે અમિતભાઈ ચાવડાનો વેસ્ટ ઇન્ડિયા રીક્રિએશન પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ ને ફોરેન લિકર ફોરેન લિકર વેચવા એટલે વિદેશી દારૂ વેચવાનું લાયસન્સ આપ્યું અને ધ ગ્રાન્ડ મર્ક્યુરી બે કંપનીને દારૂ વેચવાનું લાયસન્સ આપ્યું હવે આ બે વર્ષમાં કેટલા રૂપિયાનો દારૂ અને બિયર વેચાઈ ગયો કેટલા રૂપિયાનો નહીં કેટલા કેટલો જથ્થો તો બલ્ક લિટર છે ત્રણ હજાર ત્રણસો ચોવીસ લિટર સ્પિરિટ બલ્ક દારૂ વેચાણો વાઇન ચારસો સિત્તેર લિટર વેચાયો છે અને ઓગણીસ હજાર નવસો પંદર લિટર ગિયર વેચાયો છે અને આ બધું વેચવું તો સરકારને અંદાજે એક કરોડની આવક થઈ છે તો રૂપિયા વાળા ગિફ્ટ સીટીમાં બેહીને એક કરોડનો દારૂ પીવે તો ભાજપ વાળાને વાંધો નથી ગામડાનો ગરૂપ બે પોટલી મારી જાય તો બધાને વાંધો છે તો સરકારે નક્કી કરવું પડશે પેલા કે પોટલી પીવે એનાથી વાંધો છે કે પીવે એનાથી જ વાંધો છે પોટલી થી વાંધો હોય તો સરકાર એમ કેવું છે કે પોટલી બંધ દે બાટલો ચાલુ કરતો વાંધો નથી બાટલો છે પોટલી નથી હાલતી સરકાર ને ખબર જ નથી બાટલાથી વાંધો છે પોટલી થી વાંધો છે ગેથી વાંધો છે હવે આમાં શું કરવાનું વાત એમ છે આ વિધાનસભાનો પ્રશ્ન મેં તમને એક કરોડ નો દારૂ વેચાઈ ગયો આ ગિફ્ટ સિટીમાં કોણ પી ગયું તો કોઈ નથી સરકાર ઉપાધિ નથી તો સરકાર ને પેલા દારૂ પીવે એ તકલીફ છે કે ભાઈ બધા નો પીવે ખાલી જેને જેને હા પાડશે લાયસન્સ આપી જેના સેટિંગ હશે એને લાઇસન્સ મળશે સેટિંગ સેટિંગ વાળા ભલે પીવે એવું હોય વાત